સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talent માં. નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રી નવદુર્ગા અષ્ટોત્તર નામાવલી, એટલે કે માતાજીના એકસો આઠ પવિત્ર નામો. જે કોઈ ભક્ત ભાવથી આ નામાવલીનો પાઠ કરે છે તેના જીવનમાં દુઃખો દૂર થાય છે અને માતાજીના અખંડ કૃપા વરસે છે. તો મિત્રો, આખો પાઠ ધ્યાનથી સાંભળજો, કેમ કે દરેક નામમાં માતાની શક્તિ છુપાયેલી છે. તો ચાલો હવે શ્રદ્ધા અને ભક્તિથી કરીએ માતાજીના એકસો આઠ પવિત્ર નામોનું સ્મરણ. ઓમ શૈલપુત્ર્યై નમઃ. ઓમ બ્રહ્મચારિણ્યై નમઃ. ઓમ ચંદ્રઘંટાય નમઃ. ઓમ કુષ્માંડાય નમઃ. ઓમ સ્કંદમાતાય નમઃ. ઓમ કાત્યાયન્યై નમઃ. ઓમ કાળરાત્ર્યై નમઃ. ઓમ મહાગૌર્યై નમઃ. ઓમ સિદ્ધિદાત્ર્યై નમઃ. ઓમ નવદુર્ગાય નમઃ. ઓમ સર્વાણ્યై નમઃ. ઓમ શિવદાય નમઃ. ઓમ પ્રણતાત્રિહંત્ર્યై નમઃ. ઓમ ભવાન્યై નમઃ. ઓમ ચામુંડાય નમઃ. ઓમ વૈષ્ણવ્યય નમઃ. ઓમ બ્રાહ્મ્યય નમઃ. ઓમ મહેશ્વર્યય નમઃ. ઓમ કૌલન્યય નમઃ. ઓમ વારાહ્યય નમઃ. ઓમ લક્ષ્મ્યય નમઃ. ઓમ સરસ્વત્યય નમઃ. ઓમ દુર્ગાય નમઃ. ઓમ જગન્માત્ર્યય નમઃ. ઓમ પાર્વત્ર્યય નમઃ. ઓમ હિમાલયતનાય નમઃ. ઓમ ઉમાય નમઃ. ઓમ કાત્યાયન્યય નમઃ. ઓમ મહેશ્વર પ્રિયાય નમઃ. ઓમ નારાયણ પ્રિયાય નમઃ. ઓમ અંબિકાય નમઃ. ઓમ આર્યાય નમઃ. ઓમ ચંડિકાય નમઃ. ઓમ કાલકાય નમઃ. ઓમ શક્ત્યય નમઃ. ઓમ માયાય નમઃ. ઓમ મહાદેવ્યય નમઃ. ઓમ ત્રિનેત્રાય નમઃ. ઓમ પિનાકધારિણ્યય નમઃ. ઓમ ગૌર્યય નમઃ. ઓમ શાકંભર્યય નમઃ. ઓમ ભદ્રકાળ્યય નમઃ. ઓમ કૌશિક્યય નમઃ. ઓમ કાળરાત્ર્યય નમઃ. ઓમ કપિલ્યય નમઃ. ઓમ હંસારૂઢ્યય નમઃ. ઓમ સુભદ્રાય નમઃ. ઓમ ત્રિકાલજ્ઞાનદાય નમઃ. ઓમ ભક્તસુખપ્રદાય નમઃ. ઓમ વરપ્રદાય નમઃ. ઓમ ભક્તરક્ષિણ્યય નમઃ. ઓમ શાંતિપ્રદાય નમઃ. ઓમ ઐશ્વર્યપ્રદાય નમઃ. ઓમ ચૈતન્યદાય નમઃ. ઓમ તાપહર્યય નમઃ. ઓમ સંતોષિહણ્યય નમઃ. ઓમ ઋષિદ્વાદિદાય નમઃ. ઓમ સિદ્ધિદાય નમઃ. ઓમ સર્વમંગલાય નમઃ. ઓમ ભદ્રાય નમઃ. ઓમ જયાય નમઃ.
ઓમ આદિશક્ત્યై નમઃ. ઓમ વિજયાય નમઃ. ઓમ કૌમાર્યાય નમઃ. ઓમ રાધાય નમઃ. ઓમ કૃષ્ણપ્રિયાય નમઃ. ઓમ નંદાય નમઃ. ઓમ અમૃતાય નમઃ. ઓમ અવિનાશિનન્યય નમઃ. ઓમ નિત્યાય નમઃ. ઓમ આનંદાય નમઃ. ઓમ ભાવ્યાય નમઃ. ઓમ જગદય નમઃ. ઓમ મહેશ્વર્યય નમઃ. ઓમ જગત્પૂજયાય નમઃ. ઓમ કષ્ટકપ્રાણહંત્યાય નમઃ. ઓમ સર્વભૂતહિતપ્રદાય નમઃ. ઓમ કરુણામયાય નમઃ. ઓમ વિશ્વમાતૃય નમઃ. ઓમ પરામાત્મિકાય નમઃ. ઓમ અખંડાય નમઃ. ઓમ યોગમાયાય નમઃ. ઓમ જ્ઞાનદાય નમઃ. ઓમ ત્રિલોક્યય નમઃ. ઓમ સ્વાહાય નમઃ. ઓમ સ્વધાય નમઃ. ઓમ વેદજ્ઞાનપ્રદાય નમઃ. ઓમ સત્યાંગાય નમઃ. ઓમ ભક્તિપ્રદાય નમઃ. ઓમ મુક્તિદાય નમઃ. ઓમ ભૂતધાત્રય નમઃ. ઓમ મહાકાળ્યય નમઃ. ઓમ મહામાયાય નમઃ. ઓમ વિશ્વેશ્વરાય નમઃ. ઓમ શંકરાર્ધ શરીરાય નમઃ. ઓમ બ્રાહ્મય નમઃ. ઓમ ત્રિલોકેશ્વર્યય નમઃ. ઓમ સર્વાધારાય નમઃ. ઓમ અખિલેશ્વર્યય નમઃ. ઓમ ભક્તિપ્રિયાય નમઃ. ઓમ સર્વજ્ઞાનાય નમઃ. ઓમ સર્વેશ્વર્યય નમઃ. ઓમ ભવમોચિન્યાય નમઃ. ઓમ સર્વસંપ્રદાત્યય નમઃ. ઓમ દુઃખહર્યય નમઃ. ઓમ સુખદાય નમઃ. ઓમ શ્રેયસ્પ્રદાય નમઃ. ઓમ વિશ્વેશ્વર્યય નમઃ. તો મિત્રો, જો તમને પણ આ પાઠથી શાંતિ અને શક્તિ અનુભવાઈ હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો, તેથી આવા દિવ્ય પાઠો અને વ્રત કથાઓના વિડીયો તમને તરત મળી રહે. માતા નવદુર્ગાની કૃપા તમારા પર સદાય રહે. જય અંબે.